હેલો મિત્રો, સામવેદ એજ્યુકેશનમાં હું હર્ષ રાણા આપ સૌનું સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે ધોરણ 12 ફિઝિક્સનું ચેપ્ટર નંબર 1 એટલે કે વિદ્યુત ભાર અને ક્ષેત્ર, તો તેના વિશે આગળ માહિતી મેળવીશું. આની પહેલાના વિડીયોમાં આપણે વિદ્યુત ભાર વિશે સંપૂર્ણ માહિતી મેળવેલી કે વિદ્યુત ભાર કેવા પ્રકારના હોય છે, વિદ્યુત ભાર આકર્ષણ ક્યારે થાય, અપાકર્ષણ ક્યારે થાય, વિદ્યુત ભાર વિશે આપણે ટોટલી બધી જ માહિતી મેળવી હતી, બરાબર છે. વિદ્યુત ભારો કેવી રીતે ટ્રાન્સફર થાય, સંપર્કની રીત જોયેલી, પ્રેરણની રીત જોયેલી, ઘર્ષણની રીત જોયેલી, આ બધું આપણે આગળના વિડીયોમાં જોઈ ગયા છીએ. હવે પછીના વિડીયોમાં એટલે કે આજના વિડીયોમાં આપણે લઈશું વિદ્યુત ભાર ને થોડું આગળ, એટલે કે વિદ્યુત ભારમાં આપણે પ્રોટોન અને ઇલેક્ટ્રોન, ન્યુટ્રોન આ બધા વિશે બી આપણે થોડી થોડી બેઝિક માહિતી મેળવેલી, એમના વજન વિશે માહિતી મેળવેલી, એકમ સીજીએસ એકમ, એસઆઈ એકમ, વિદ્યુત ભારના એકમો વિશે ચર્ચા કરેલી, બરાબર છે. તો આ બધી માહિતી મેળવ્યા પછી આપણને ખ્યાલ જ છે કે વિજ્ઞાન કેવું છે, ગતિશીલ છે, બરાબર છે. તો ગતિશીલ વિજ્ઞાનની અંદર કંઈક ને કંઈક, કંઈક ને કંઈક નવું ને નવું સંશોધન થતું રહેતું હોય છે. તો આજે આપણે એમાં જોઈશું કે પરમાણુ છે, કોઈ પણ પરમાણુ છે, તો પરમાણુના કેન્દ્રમાં શું રહેલું હોય છે? આ કોઈ પરમાણુનું કેન્દ્ર છે એટલે કે ન્યુક્લિયસ છે, બરાબર. પરમાણુના કેન્દ્રમાં શું હોય છે? તમને ખ્યાલ છે, પ્રોટોન હોય છે અને ન્યુટ્રોન હોય છે. અને એમાં પણ આપણને ખ્યાલ છે કે પ્રોટોન ધન વીજભારિત છે અને ન્યુટ્રોન વીજભાર રહિત છે, બરાબર. તો જો જે રીતે વિજ્ઞાનમાં જેમ જેમ સમય જાય છે તેમ તેમ નવી નવી શોધ થતી હોય છે. તો હવે પહેલા એવું હતું કે દ્રવ્ય, સૌથી પહેલા આપણે શું હતા, આખું સમગ્ર બ્રહ્માંડ શાનું બનેલું છે? દ્રવ્યનું બનેલું છે. દ્રવ્ય એ શાનું બનેલું છે? તો કણોનું બનેલું છે, અતિ સૂક્ષ્મ કણોનું બનેલું છે. આ અતિ સૂક્ષ્મ કણને આપણે શું કહીએ છીએ? પરમાણુ. પરમાણુ શાનું બનેલું છે? તો એના અંદર ન્યુક્લિયસ હોય છે. ન્યુક્લિયસમાં શું હોય છે? પ્રોટોન અને ન્યુટ્રોન હોય છે, બરાબર. તો હવે આ ન્યુક્લિયસના જે આ પ્રોટોન અને ન્યુટ્રોન છે, અત્યાર સુધી આપણી જોડે આટલી માહિતી હતી, પણ છેલ્લા અમુક વર્ષોના સંશોધન પછી એવું જાણવા મળ્યું છે કે આ પ્રોટોન અને ન્યુટ્રોન પણ ક્વાર્ક્સ, QUARKS, quarks નામના કણોનો બનેલો છે. કોણ? પ્રોટોન અને ન્યુટ્રોન. યાદ રાખજો, પ્રોટોન અને ન્યુટ્રોન એ કયા કણનો બનેલો છે? તો ક્વાર્ક નામના કણોનો બનેલો છે, બરાબર. એમાં લઈએ આપણે ક્વાર્ક બે પ્રકારના છે, એક છે અપ ક્વાર્ક અને બીજું છે ડાઉન ક્વાર્ક. અપને આપણે યુ વડે દર્શાવીએ છીએ, ડાઉનને આપણે ડી વડે દર્શાવીએ છીએ. અપ ક્વાર્કનું મૂલ્ય છે +2/3 ઇલેક્ટ્રોન અને ડાઉનનું છે -1/3 ઇલેક્ટ્રોન, બરાબર. આ એમનું બંધારણ છે, બરાબર. Up quarks 2/3, down quarks -1/3. હવે આપણે જોઈએ પ્રોટોન. કોઈને એવો પ્રશ્ન થાય કે પ્રોટોન ઉપર +1 કેમ આવ્યું, તો એનું રીઝન શું છે? અહીંયા છે. તો દેખો, પ્રોટોનનું બંધારણ સમજીએ અને ન્યુટ્રોનનું બંધારણ સમજીએ. ચાલો, તો પ્રોટોન જોઈએ તો પ્રોટોનનું એક ફોર્મ્યુલા છે U U D, બરાબર છે. પ્રોટોન કેવા બંધારણથી બનેલું છે? U U D. જ્યારે ન્યુટ્રોન કયા બંધારણથી બનેલું છે? તો U double D. હવે આપણે એનું જે બી મૂલ્ય છે એ મૂલ્યને એના અંદર સરવાળો કરીએ. તો ચલો, યુ એટલે +2/3, ફરીથી યુ એટલે ફરીથી +2/3 અને ડી એટલે કેટલા છે? -1/3, બરાબર. હવે એક સિમ્પલ વસ્તુ સમજો, આનું સાદું રૂપ આપીએ. છેદ સરખો છે એટલે ઉપર જે બી સરવાળા બાદબાકી હોય એ ડાયરેક્ટ કરી શકીએ છીએ. તો 2 વત્તા 2, 2 ને 2 4, 4માં એક જાય તો 3, 3 છેદમાં 3, 3 3 ઉડી જશે એટલે 1, કેવા આયા? પ્લસ. એટલા માટે આપણે પ્રોટોનને શું કહીએ છીએ? +1. આ જે વીજભાર +1 છે એ આના કારણથી આવ્યો છે. હવે લઈએ ન્યુટ્રોન. તો ન્યુટ્રોનનું બંધારણ શું છે? તો you double D, એટલે યુ એક વાર અને ડી બે વાર. તો યુ એક વાર લઈએ 2/3 અને ડી બે વાર લઈએ, પણ ડી કેવો છે? માઇનસ, એટલે આપણે સીધું શું કરીશું? -1/3 માઇનસ 1/3. બધાના છેદમાં 3 છે, છેદ સરખો છે, ઉપર સરવાળો બાદબાકી જેવા ડાયરેક્ટ થાય, બેમાંથી જાય તો 1, એકમાંથી જાય તો 0, તો 0 ભાગ્યા 3. તો આપણો આન્સર શું થઈ ગયો? 0. એટલા માટે ન્યુટ્રોન વીજભાર રહિત છે, બરાબર? તો આ એક કોન્સેપ્ટ હતો. અત્યાર સુધીના ધોરણોમાં આપણે ખાલી એવું સમજતા હતા કે પ્રોટોન તો +1 વીજભાર, ન્યુટ્રોનનો વીજભાર છે નહીં, ઇલેક્ટ્રોનનો વીજભાર -1 છે, બરાબર? પણ યાદ રાખજો, પ્રોટોન અને ન્યુટ્રોન જ ક્વાર્કના બનેલા છે. પછી તમે આ જ વસ્તુ ઇલેક્ટ્રોનમાં લગાડવા જશો તો ઇલેક્ટ્રોનમાં કંઈ -1 આવવાનો નથી, બરાબર? એટલે યાદ રાખવાનું, પ્રોટોનનું બંધારણ શું છે તો UUD, ન્યુટ્રોનનું બંધારણ શું છે તો UDD. Value યાદ રાખવાની, અપ ક્વાર્કની વેલ્યુ શું છે 2/3, ડાઉન ક્વાર્કની વેલ્યુ શું છે -1/3, પ્લસ માઇનસ કરી દેવાનું, આન્સર તમને મળી જશે, બરાબર? આ ક્વાર્ક વિશે થોડીક બેઝિક ઇન્ફોર્મેશન હતી, બરાબર? હવે આપણે વિદ્યુત ભાર જોઈએ તો વિદ્યુત ભારમાં 3 પોઈન્ટ યાદ રાખવાના છે. ઘણીવાર એક્ઝામમાં એક માર્કમાં કેમ તેમ પૂછતા હોય છે, બરાબર? એક છે સ્થિર વિદ્યુત ભાર. હવે જો વિદ્યુત ભાર અચળ વેગથી ગતિ કરતો હોય, વિદ્યુત ભાર કેવો? અચળ વેગથી ગતિ કરતો હોય. અને ત્રીજો પોઈન્ટ છે પ્રવેગી ગતિ કરતો હોય. જો વિદ્યુત ભાર કેવી ગતિ કરતો હોય? પ્રવેગી ગતિ કરતો, બરાબર? 3 પોઈન્ટ છે: સ્થિર વિદ્યુત ભાર, અચળ વેગથી ગતિ કરતો વિદ્યુત ભાર અને અચળ પ્રવેગી ગતિ કરતો વિદ્યુત ભાર. તો જો જ્યારે વિદ્યુત ભાર સ્થિર હશે, જે આપણે આગળ ઓલરેડી ચર્ચા કરી ગયા છે, જો વિદ્યુત ભાર સ્થિર હોય તો એમાં વિદ્યુતીય ક્ષેત્ર ઉત્પન્ન થાય, જેને આપણે ઈ સદિશ છે, એટલા માટે આ ઉપર જે નિશાની કરી છે એ સદિશની નિશાની છે, જે શું છે? વિદ્યુત ક્ષેત્ર. શું છે? તો જ્યારે વિદ્યુત ભાર સ્થિર હશે તો કયું ક્ષેત્ર ઉત્પન્ન થશે? વિદ્યુત ક્ષેત્ર. હવે જ્યારે વિદ્યુત ભાર જો અચળ વેગથી ગતિ કરતો હશે તો એમાં બે ક્ષેત્ર ઉત્પન્ન થશે, વિદ્યુત ક્ષેત્ર અને ચુંબકીય ક્ષેત્ર, જેના સિદ્ધાંત પર ઇલેક્ટ્રિક મોટર, ઇલેક્ટ્રિક જનરેટર એ બધું કામ કરતું હોય છે. તો એમાં શું આવશે? અચળ વેગથી તો વિદ્યુત ક્ષેત્ર અને બી છે એ શું છે? ચુંબકીય ક્ષેત્ર. હવે અચળ પ્રવેગી ગતિ કરતો હશે, જો વિદ્યુત ભાર અચળ પ્રવેગથી ગતિ કરતો હશે તેમાં વિદ્યુત ક્ષેત્ર ઉત્પન્ન થશે, ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થશે અને બધું આગળ વિકિરણ સ્વરૂપે ઉર્જા પણ ઉત્પન્ન થશે. તો 3 પોઈન્ટ યાદ રાખવાના છે. જો વિદ્યુત ભાર સ્થિર હોય તો વિદ્યુત ક્ષેત્ર એકલું ઉત્પન્ન થશે. જો વિદ્યુત ભાર અચળ વેગથી ગતિ કરતો હોય તો એમાં વિદ્યુત ક્ષેત્ર અને ચુંબકીય ક્ષેત્ર બંને ઉત્પન્ન થશે. અને જ્યારે વિદ્યુત ભાર પ્રવેગી ગતિ કરતો હશે ત્યારે એમાં વિદ્યુત ક્ષેત્ર, ચુંબકીય ક્ષેત્ર અને વિકિરણ સ્વરૂપે ઉર્જા પણ ઉત્પન્ન થશે. તો આ વન લાઇનર છે, ઘણી બધી વાર એક્ઝામમાં પૂછાતું હોય છે, બેઝિક છે, યાદ રાખવું પડશે, બરાબર? ફરીથી પ્રોટોન અને ન્યુટ્રોન કયા કણોના બનેલા છે? તો ક્વાર્ક કણોના બનેલા છે. ક્વાર્ક કણોના બે પ્રકાર કયા કયા છે? અપ ક્વાર્ક અને ડાઉન ક્વાર્ક. અપ ક્વાર્કનું મૂલ્ય કેટલું? તો +2/3 e. Down ક્વાર્કનું મૂલ્ય કેટલું? તો -1/3, બરાબર? પ્રોટોનનું બંધારણ શું યાદ રાખવાનું? UUD. ન્યુટ્રોનનું બંધારણ શું યાદ રાખવાનું? UDD, બરાબર છે? તો આટલી માહિતી હતી, બરાબર? હવે મોસ્ટ આઈએમપી અને જે વિદ્યુત ભારનો એકમ છે કુલંબ, તો આપણે કુલંબ વિશે સમજીશું અને કુલંબનો એકમ શું છે, બરાબર છે? કુલંબે કેમ એકમ આપ્યો, કુલંબનો એકમ કેવા પદાર્થો હોય તો લાગે છે, આ બધા વિશે આપણે ચર્ચા કરીએ. ચાલો, તો કુલંબનો નિયમ.
જો વિદ્યુત ભારનો મુખ્ય એકમ કયો લઈએ છીએ આપણે? કુલમ તરીકે લઈએ છીએ. વિદ્યુત ભારનો એસઆઈ એકમ કયો હતો? કુલમ, બરાબર. હવે જો કુલંબે શું વિચાર્યું કે ધારો કે કોઈ પણ માધ્યમ છે એ શૂન્ય અવકાશ છે. આપણે હમણાં શૂન્ય અવકાશના માધ્યમ તરીકે આપણે શું લઈએ છીએ? શૂન્ય અવકાશ. તો એમાં કુલંબે શું વિચાર્યું કે ધારો કે બે વિદ્યુત ભાર છે, એક છે પ્લસ, બીજો છે માઇનસ, અને બીજી જગ્યા ઉપર શું છે? બંને માઇનસ વિદ્યુત ભાર છે. તો આપણને ખબર છે કે જે પ્લસ માઇનસ છે ત્યાં શું થશે? આકર્ષણ થશે, બંને વિદ્યુત ભાર એકબીજાની નજીક આવશે. અને જ્યારે બંને સમાન ધ્રુવ હશે, મતલબ બંને સમાન વીજભાર હશે, તો એમના વચ્ચે શું થશે? અપાકર્ષણ, અને એ બંને એકબીજાથી દૂર જશે. હવે ધારો કે આ બંને વિદ્યુત ભારો વચ્ચેનું અંતર આપણે લઈ લઈએ આર, બરાબર. તો એક સિમ્પલ વસ્તુ સમજો કે આ બંને વચ્ચે શું છે? આકર્ષણ બળ, અને અહીંયા કયું બળ છે? અપાકર્ષણ બળ. બંનેને આપણે વિદ્યુત બળ એવું કહી શકીએ, બરાબર. એક બાજુ છે આકર્ષણ બળ જ્યાં અસમાન વિદ્યુત ભાર છે, એક બાજુ છે અપાકર્ષણ બળ કે જ્યાં સમાન વિદ્યુત ભારો છે, બરાબર. એટલે સુધી તો આ બંને બળને આપણે શું નામ આપીશું? વિદ્યુતીય બળ અથવા તો કુલંબીય બળ. શું નામ આપીશું? કાં તો વિદ્યુતીય બળ અથવા તો કુલંબીય બળ, બરાબર. તો આ બળનું મૂલ્ય, એ મૂલ્ય કોણે આપ્યું છે? કુલંબે આપ્યું છે. અને એ મૂલ્ય આપવા માટે કુલંબે શું કર્યું કે આ બે વિદ્યુત ભારો વચ્ચે લાગતું બળ F, બળને આપણે શેના વડે દર્શાવીએ છીએ? F, એ કેટલું છે? તો એ બંનેના વિદ્યુત ભાર, ધારો કે આના ઉપર Q1 વીજભાર છે, આના ઉપર Q2 વીજભાર છે, તો બંને વીજભારના ગુણાકારના સમપ્રમાણમાં શું છે? બે વીજભારના ગુણાકારના સમપ્રમાણમાં અને બંને વચ્ચેના અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં. એટલે આ બંને વચ્ચેનું અંતર કેટલું છે? R, એનો વર્ગ અને વ્યસ્ત એટલે ક્યાં આવશે? છેદમાં. ક્લિયર? બરાબર. તો આ બળનું મૂલ્ય થયું. આ બળ ક્યાં છે? શૂન્ય અવકાશમાં. હાલ શેની વાત કરીએ છીએ આપણે? શૂન્ય અવકાશની વાત કરીએ છીએ. આના પછી માધ્યમની પણ વાત કરીશું. શૂન્ય અવકાશમાં બળનું મૂલ્ય કેટલું થશે? Q1 Q2 છેદમાં R નો સ્ક્વેર, બરાબર. હવે આપણને ખ્યાલ જ છે કે ભાઈ જો પ્રપોર્શનલની નિશાની દૂર કરવી હોય તો કોઈ અચળાંક મૂકવો પડે, તો એ અચળાંક લઈએ છીએ આપણે સ્મોલ k, Q1 Q2 છેદમાં R નો વર્ગ, જ્યાં k એ શું છે? વિદ્યુતીય અચળાંક. શું છે? વિદ્યુતીય અચળાંક. યાદ રાખવાનું, જેને આપણે બીજું કુલંબીય અચળાંક પણ કહીશું. તો આ આપણું મેઇન સૂત્ર છે કે F બરાબર, માટે આવશે આગળ, માટે F બરાબર K into Q1 Q2 divided by R square, બરાબર. આ સૂત્ર શેનું છે? વિદ્યુતીય બળ અથવા તો કુલંબીય બળ. શેના માટે? શૂન્ય અવકાશ માટે. હવે આ K જે છે, K ને મારે સૂત્ર હવે પહેલા F નું આપણે એકમ તારવી લઈએ. જો K અચળાંક છે, અચળાંકનો કોઈ એકમ હોતો નથી. Q1 અને Q2 એ બંને કુલમ છે, કેમ કે વિદ્યુત ભારનો એકમ શું થાય? કુલમ. તો Q1 નો C, Q2 નો પણ C, એટલે એ બંને શું થશે? C square. અને એકમ આપણે SI પદ્ધતિની વાત ચાલે છે અત્યારે, તો R એ મીટરમાં છે.
તો મીટરનો વર્ગ. તો આ એક યાદ રાખજો કે આ બળનો એકમ કયો થશે? કુલમનો સ્ક્વેર છેદમાં મીટરનો સ્ક્વેર. હવે આપણે શું કહે છે, અહીંયાથી છે ને કે ને સૂત્ર કરતા બનાવીએ. એની પહેલા કે ની એક વેલ્યુ આપણે લઈએ છીએ, કઈ? 1 upon 4 pi epsilon 0. Epsilon 0 એ શું છે? તો એપ્સાઇલોન 0 એ શૂન્ય અવકાશની પરમિટિવિટી છે, જ્યાં એપ્સાઇલોન 0 બરાબર શું છે? શૂન્ય અવકાશની પરમિટિવિટી, બરાબર. જો જ્યારે એક વાત યાદ રાખજો, જ્યારે આપણે કોઈ અંગ્રેજી શબ્દને ગુજરાતીમાં લખતા હોય, આ રીતે પરમિટિવિટી ઇંગ્લિશ શબ્દ છે, એને આપણે ગુજરાતીમાં લખતા હોઈએ ત્યારે આપણે બધી રસોઈ આગળ બધી, મતલબ બધી રસોઈ આવશે, લાસ્ટમાં જે હોય એ જ દીર્ઘઈ આવશે. આ થોડું યાદ રાખવાનું બેઝિક છે, બરાબર. ચલો, તો F બરાબર શું છે? તો 1 upon 4 pi epsilon 0. Clear? તો આ એક સૂત્ર યાદ રાખીશું. એક આ સૂત્ર, સોરી, F બરાબરની K બરાબર, K બરાબર શું લઈશું? 1 upon 4 pi epsilon 0. આ k ની વેલ્યુ અહીંયા અંદર મૂકીએ, બરાબર. તો આકર્ષણ બળ અપાકર્ષણ બળ હટાવી દઈએ, અહીંયા આગળ કરીએ. ચલો, તો શું કરું હું અહીંયા F k ની જગ્યા પર હું શું મૂકું? 1 upon 4 pi epsilon 0 into Q1 Q2 divided by r square. તો આ એક સૂત્ર યાદ રાખવાનું છે. સૂત્ર તો બધા યાદ જ રાખવાના જ છે, પણ આ વધારે ધ્યાન આપજો. F બરાબર 1ના છેદમાં 4 પાઈ એપ્સિલોન 0 Q1 Q2 છેદમાં r નો વર્ગ. હવે આ k ની કિંમત આપણે જોઈએ તો k ની કિંમત કેટલી ધારીએ છીએ, મતલબ કેટલી છે k ની કિંમત? 8.9875 ગુણ્યા 10ની 9 ઘાત, બરાબર. હવે એના એકમ વિશે ચર્ચા કરીએ તો જો એકમ બનાવતી વખતે આપણે પહેલા એક કામ કરીએ, આ k ને અહીંથી સૂત્ર કરતા બનાવીએ, બરાબર છે. તો શું બનશે? K ને સૂત્ર કરતા બનાવવું હોય તો શું બનશે? K is equal to F into R square divided by Q1 Q2. શું સૂત્ર બનશે? F બરાબર K બરાબર F into R square divided by Q1 Q2. હવે આના પરથી આનો એકમ લખીએ. એકમ કેવી રીતે લખીશું? તમને ખબર જ છે, બળનો એકમ શું થાય? ન્યૂટન. અહીંયા શું લખીએ? ન્યૂટન. R એટલે મીટર, મતલબ R એટલે અંતર, અંતરનો એકમ શું છે? મીટર. તો મીટરનો શું છે? વર્ગ લખીએ. અને છેદમાં શું છે? Q1 Q2 એટલે વિદ્યુત ભાર છે. વિદ્યુત ભારનો SI એકમ કયો? કુલમ. તો કુલમ બે વાર છે એટલે કુલમનો વર્ગ. છેદમાં હોય કુલમનો વર્ગ, એના અંશમાં લઈ જવું હોય તો શું થઈ જાય? -2 થાય ને, કુલમની -2 ઘાત, બરાબર. તો આ એકમ તો ન્યૂટન મીટર સ્ક્વેર કુલમની -2 ઘાત. આ એકમ કોનો થશે? કે નો. ઓકે, ચલો, કે ની વેલ્યુ ખ્યાલ આવી ગયો. હવે કે ની વેલ્યુ આપણે દાખલામાં સરળતા રહે એના માટે આપણે કેટલી લઈએ છીએ ખબર? 9 ગુણ્યા 10ની 9 ઘાત ન્યૂટન મીટર સ્ક્વેર કુલમની -2 ઘાત. આ કે ની કઈ વેલ્યુ છે? એક્ઝામ્પલમાં આપણે જે લઈએ છીએ એ વેલ્યુ છે. ઓકે, હવે આ કે ની SI પદ્ધતિની છે. કઈ છે? SI.
હવે કે નો CGS, કે ને જ્યારે CGS નો ત્યારે આપણે એક્ઝેક્ટ 1 લઈએ છીએ. કેટલા લઈએ છીએ? 1. કે ની વેલ્યુ કેટલી લઈશું? CGS પદ્ધતિમાં 1 લઈશું. કે ની બીજી પણ એક વસ્તુ યાદ રાખવાની છે કે જ્યારે કોઈ માધ્યમમાં આવે, જો એ માધ્યમ પાણી હોય તો કે ની વેલ્યુ કેટલી લઈશું? 81 લઈશું. જ્યારે એ માધ્યમ કોઈ સુવાહક ધાતુ હોય તો કે ની વેલ્યુ કેટલી લઈશું? ઇન્ફિનિટી. સુવાહક ધાતુ. આ બધું વન લાઇનરમાં પૂછાતું હોય છે, બરાબર? તો કે ની વેલ્યુ અને કે ની કિંમતનો એક્ઝેક્ટ આઈડિયા આવી ગયો આપણને. કે બરાબર શું છે? 8.9875 ગુણ્યા 10ની 9 ઘાત ન્યૂટન મીટર સ્ક્વેર પ્રતિ કુલંબનો વર્ગ. એને સરળતા માટે આપણે 9 લઈ લઈએ છીએ. કે બરાબર કેટલા આવશે? 1. શેમાં? CGS માં. આ પદ્ધતિ કઈ છે? CGS. એટલે આ બધાને તમે CGS માં કન્વર્ટ કરશો એટલે આન્સર કેટલો આવશે? 1 આવશે, બરાબર? એ આપણે કાલે કરીને બતાવીશું. ચલો, ડન. હવે કે બરાબર શું છે? ઇન્ફિનિટી, સુવાહક ધાતુ. ઓકે, ચલો હવે આગળ જઈએ, એપ્સાઇલોન 0 સમજીએ. આ નિશાની જેને શું કહીશું? એપ્સાઇલોન 0 is equal to શૂન્ય અવકાશની પરમિટિવિટી. ચલો, હવે પરમિટિવિટી શબ્દને થોડો સમજીએ. તો પરમિટિવિટી એટલે શું છે? હવે એવું સમજો તમે કહીએ શૂન્ય અવકાશ છે, બરાબર? મારી પાસે બે બાજુ બે વિદ્યુત ભાર છે. હવે આ વિદ્યુત ભારમાંથી કંઈક ને કંઈક એનર્જી કહો કે કંઈ બી કંઈક આ બીજા વિદ્યુત ભાર તરફ ટ્રાન્સફર સતત થતું રહેશે. કહો તો આકર્ષણ હશે કે અપાકર્ષણ હશે, કંઈક ને કંઈક ટ્રાન્સફર થતું રહેશે. હવે ધારો કે અહીંથી 100 કણ, મતલબ કે 100 મૂલ્યનું કંઈ પણ આ કોઈક એનર્જી 100 મૂલ્યની ટ્રાન્સફર થાય છે, તો હવે 100 એ 100 મૂલ્યની એનર્જી બીજા વિદ્યુત ભારને મળવાની નથી. કાં તો 80 મળશે, કાં તો 85 મળશે. તો જે બાકીની રહે 15 કે 20% એનર્જી, એ એનર્જીનું શું થયું? તો એ એનર્જી જે શૂન્ય અવકાશ છે એ એનર્જી એમાં શું થઈ ગઈ? એબ્ઝોર્બ થઈ ગઈ. તો આ જે એબ્ઝોર્બ થયેલી એનર્જી છે એને આપણે શું કહીશું? શૂન્ય અવકાશની પરમિટિવિટી. તો પરમિટિવિટીનો મતલબ ખ્યાલ આવી ગયો. આ જ વસ્તુ કોઈ માધ્યમમાં હોય, ધારો કે કોઈ માધ્યમ લઈએ આપણે પાણી, તો પાણીમાં બે વીજભાર છે, કંઈક એક વીજભારમાંથી બીજા વીજભારમાં કંઈક ટ્રાન્સફર થાય છે, તો પૂરેપૂરું ટ્રાન્સફર થાય ને વચ્ચે અમુક મૂલ્યનું જે બી ટ્રાન્સફર થતું હશે એ અમુક મૂલ્યનું બાકી રહી જશે. એ ક્યાં ગયું? તો એ એબ્ઝોર્બ થઈ ગયું. શેમાં એબ્ઝોર્બ થયું? તો જે માધ્યમ છે એમાં. તો એના માધ્યમની પરમિટિવિટી કહીશું. માધ્યમની પરમિટિવિટીમાં આપણે નીચે 0 દર્શાવતા નથી, એપ્સાઇલોન એટલો રાખીશું. આની પણ કિંમત છે કેવી રીતે મેળવવાની? તો આ સૂત્ર પરથી મેળવવાની. પહેલા તે સૂત્ર કરતા બનાવીએ એપ્સિલોનને. તો એપ્સિલોન 0 બરાબર શું થશે? તો 1 છેદમાં 4 પાઈ એફ Q1 Q2 છેદમાં R નો વર્ગ, બરાબર છે? તો આ કોનું સૂત્ર થઈ ગયું? એપ્સાઇલોન 0. સિમ્પલ શબ્દમાં આનો એકમ બનાવવો હોય તો જે આપણે k નો એકમ બનાવે એના કરતા આ કેવું છે? બિલકુલ ઓપોઝિટ છે. તો આનો એકમ કયો થશે? અહીંયા લખી દે, k નો એકમ કયો હતો એના કરતા ઉલટું કરતા, એટલે ન્યૂટનની -1 મીટરની -2 અને કુલંબની +2. જો કુલંબ ઉપર આવી ગયું એટલે +2, આ બે છેદમાં જતા રહ્યા એટલે માઇનસ માઇનસ થઈ ગયા. તો આ એનો થઈ ગયો એકમ, ન્યૂટનની -1, મીટરની -2 અને કુલંબની +2, બરાબર. એપ્સાઇલોન 0માં આ બધી તમે વેલ્યુ મૂકશો, બરાબર છે, પાઈની મૂકશો, 4 પાઈની મૂકશો, Q1 Q2 F R square, આ બધી કિંમતો આપણે જો મૂકીએ તો એપ્સાઇલોનની બેઝિક વેલ્યુ મળે છે. હા, આના બરાબર તો શું થઈ જશે? કે થવાનું. K is equal to શું આવશે? F into R square divided by Q1 Q2. એટલે આપણે શું થઈ જશે? એપ્સાઇલોન 0 બરાબર 1 અપન 4 પાઈ કે, બરાબર છે. આ સૂત્રમાં અહીંથી એપ્સાઇલોન 0 ના સૂત્ર કરતા બનાવો તો શું થશે? 1 અપન 4 પાઈ કે. તો એ સૂત્ર આપણે અહીંયા લખ્યું. આમાં બધી કિંમતો મૂકીએ. 4 પાઈ એટલે મૂકીએ 3.14 અને કે ની કિંમત છે આપણી પાસે કેટલી? 8.98 ગુણ્યા 10ની 9 ઘાત. સાદું રૂપ આપશો એટલે આન્સર આવશે, બધું ઉપર જતું રહેશે અને આન્સર આવશે 8.8541 ગુણ્યા 10ની -12 ઘાત. એકમ કયો લખશું? જે કે નો એકમ છે એના કરતા ઉલટો, એટલે ન્યૂટનની -1, મીટરનું -2 અને કુલંબનું +2. તો આ વેલ્યુ થઈ ગઈ કોની? એપ્સાઇલોન 0ની, બરાબર છે. તો આટલું ક્લિયર તમને આઈડિયા હોવો જોઈએ કે કે શું છે. તો કે એ શું છે? તો વિદ્યુતીય અચળાંક છે. એપ્સિલોન 0 શું છે? તો એપ્સિલોન 0 છે શૂન્ય અવકાશની પરમિટિવિટી. કે નું મૂલ્ય કેટલું સપોઝ કરીએ છીએ? 8.9875 ગુણ્યા 10ની 9 ઘાત. એમાં સરળતા માટે આપણે કેટલા લઈ લઈએ છીએ? 9 લઈ લઈએ છીએ. એસઆઈ પદ્ધતિમાં એનો એકમ છે, એને સીજીએસમાં એક વેલ્યુ થઈ જાય છે. પાણી હોય તો 81 લે છે, સુવાહક ધાતુ હોય તો ઇન્ફિનિટી લે છે. કે અહીંયા પૂરો થાય છે. હવે જ્યારે લઈએ એપ્સાઇલોન 0, તો એપ્સાઇલોન 0માં શૂન્ય અવકાશની પરમિટિવિટી છે, એની કિંમત મતલબ એનું બે સૂત્ર બનશે, એક અહીંથી બનશે અને એક અહીંયાથી બનશે. આ સૂત્ર પરથી એની વેલ્યુ મળશે, બધી વેલ્યુ મૂકીશું, ભાગાકાર કરીશું એટલે આન્સર કેટલો આવશે? 8.8541 ગુણ્યા 10ની -12 ઘાત. ન્યૂટન એકમ કેવી રીતે આવશે? તો જે કેનો એકમ છે એના કરતા વ્યસ્ત વાળો એકમ આવશે. ઓકે, તો કેની સંપૂર્ણ માહિતી થઈ ગઈ, એપ્સાઇલોન 0ની માહિતી મળી ગઈ, બરાબર છે. તો આટલું કમ્પલસરી યાદ રાખવાનું છે. હવે આ જોઈ લીધી. હવે આપણે જઈશું જ્યારે કોઈ વિદ્યુત ભાર શૂન્ય અવકાશની જગ્યા પર કોઈ માધ્યમમાં હોય, બધું સેમ જ થશે, પણ ખાલી પહેલા વિદ્યુત ભાર ક્યાં હતા? શૂન્ય અવકાશમાં હતા, અને હવે વિદ્યુત ભાર ક્યાં હશે? કોઈ પણ માધ્યમમાં. તો સૂત્ર શું થશે? તો માધ્યમ માટે આપણે FM કહીશું, મીડિયમ, બરાબર છે, ફોર્સ ઇન મીડિયમ, બરાબર. તો FM is equal to શું થશે? બધું સેમ જ છે, Q1 Q2 divided by R square. Proportional, પ્રપોર્શનલને દૂર કરવા માટે આપણે શું મૂકીશું? તો K into Q1 Q2 divided by R square. K ની વેલ્યુ આપણને ખબર છે, 1 upon 4 pi epsilon 0. પણ એપ્સિલોન 0 તો શું હતો? શૂન્ય અવકાશમાં પરમિટિવિટી. આપણે શું જોવાનું છે? માધ્યમમાં પરમિટિવિટી, એટલે 0 આવે નહીં. શું આવશે? 1 upon 4 pi epsilon into Q1 Q2 divided by r square. આને નંબર આપી દો 2 અને આવું જ એક સમીકરણ છે શૂન્ય અવકાશનું, એને નંબર આપી દઈએ 1. હવે સમીકરણ 1 અને સમીકરણ 2 નો શું લઈએ? ગુણોત્તર. તો સમીકરણ 1 અને 2 નો ગુણોત્તર. ચલો, ગુણોત્તર એટલે સિમ્પલ ભાગાકાર. તો F upon FM. ચલો, ડાયરેક્ટલી કરીએ તો દેખો, 1 upon 4 પાઈ ઉપર અને 1 upon 4 પાઈ નીચે, અંશ છેદમાંથી ઉડી જશે. Q1 Q2 upon r square, Q1 Q2 upon r square પણ ઉડી જશે. તો ઉપર અંશમાં શું રહેશે? 1 upon epsilon 0. છેદમાં શું રહેશે? 1 upon epsilon. સાદું રૂપ સિમ્પલ છે, એપ્સિલોન ઉપર આવી જશે, એક નીચે, એટલે શું બચશે? એપ્સિલોન અપોન એપ્સિલોન 0, બરાબર? તો સૂત્ર શું મળ્યું? F upon FM બરાબર એપ્સાઇલોન અપોન એપ્સાઇલોન 0, બરાબર? હવે આને શું કહીશું આપણે? Relative permittivity. શું કહીશું? Relative permittivity. યાદ રાખજો, ER એ શું છે? રિલેટિવ પરમિટિવિટી, જેને આપણે કેપિટલ કે વડે દર્શાવીએ છીએ, જ્યાં કેપિટલ કે એ શું છે? તો ડાઈ ઇલેક્ટ્રિક અચળાંક. શું છે? ડાઈ ઇલેક્ટ્રિક અચળાંક, બરાબર? તો આટલું યાદ રાખવાનું છે. આના પરથી એક બીજું સૂત્ર બનશે. શું મળશે? F upon Fm is equal to K તો છે જ. આમાંથી આપણે Fm ને સૂત્ર કર્તા બનાવવું હોય તો શું થશે? F upon K. Okay, તો એક આ સૂત્ર યાદ રાખવાનું છે. અને આ સૂત્ર પરથી આપણે શું સમજી શકાય કે જો માધ્યમમાં લાગતું બળ, બે વિદ્યુત ભારોનું કોઈ પણ માધ્યમમાં બળ કેટલું મળે છે? તો શૂન્ય અવકાશમાં બળ આવે એના કરતા કેમાં ભાગનું. શું યાદ રાખીશું? માધ્યમનું બળ એ શૂન્ય અવકાશના બળ કરતા કેટલામાં ભાગનું છે? કેમાં ભાગનું છે, બરાબર? તો આ થઈ ગયું આખું માધ્યમનું, આ આખું હતું શૂન્ય અવકાશનું, બરાબર? હવે મેઇન કોન્સેપ્ટ શું છે કે કુલમનો નિયમ ભણીએ આપણે, પણ કુલમના નિયમનો ઉપયોગ કેવી સિચ્યુએશનમાં કરવાનો, મતલબ કે એક્ઝામ્પલ કેવા હોય, કેવા કેસ હોય તો એમાં કુલમના નિયમનો ઉપયોગ થશે. તો એક સિમ્પલ લોજિક છે કે કુલંબે શું કહ્યું કે આ જે વિદ્યુત ભારો છે એ વિદ્યુત ભારો કેવા છે? અતિ સૂક્ષ્મ છે. કેવા છે? અતિ સૂક્ષ્મ છે ને એમના વચ્ચેનું અંતર છે ને બહુ બધું વધારે છે, બરાબર? તો કુલમનો નિયમ આપણે ક્યારે ઉપયોગ કરીશું? જ્યારે વિદ્યુત ભારો બિંદુવત હોય અને એમના વચ્ચેનું અંતર ઘણું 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 વધારે હોય ત્યારે આપણે કુલમના નિયમનો ઉપયોગ કરવાનો છે. જો જ્યારે તમે એમસીક્યુ સોલ્વ કરશો ને, તો એમસીક્યુ એ નીટની એક્ઝામ હોય, જેડબલઈની હોય કે કોઈ પણ કોમ્પિટિટિવ એક્ઝામ હોય, એમસીક્યુ સોલ્વ કરવા માટે તમારી પાસે બેઝિક નોલેજ હોવું જોઈએ, બેઝિક ફંડામેન્ટલ કોન્સેપ્ટ ક્લિયર હોવા જોઈએ. અને આ જે બધું આપણે ભણીએ છીએ, કેની કિંમત, એકમ ટ્રાન્સફર કરવાનો, એકમ કન્વર્ટ કરવાનો, બરાબર છે, આ બધી વેલ્યુ છે, બરાબર, બધી કિંમતો છે, બધા સૂત્રો છે, એ બધું જે બધાને એકબીજા સાથે લિંક કરતા શીખી ગયા ને તો જ તમે એમસીક્યુ સારી રીતે સોલ્વ કરી શકશો. અને એકદમ નાના નાના પોઈન્ટ બી સમજવા પડશે, બરાબર. આના પરથી આપણને શું સમજ્યા? તો માધ્યમનો ફોર્સ, કોઈ પણ માધ્યમમાં લાગતું બળ એ કેટલું થશે? તો શૂન્ય અવકાશના બળ કરતા કેમાં ભાગનું. તો આના આધારિત દાખલો પૂછાઈ જાય, આ સૂત્રના આધારિત પૂછાય, એપ્સિલોન ઝીરોની વેલ્યુ શોધવાનું પૂછાય, કેની વેલ્યુ પૂછાય અલગ અલગ માધ્યમમાં, બરાબર. તો આ બધું વન લાઇનર બી છે, મોટા પ્રશ્નમાં બી પૂછાતું હોય છે, બરાબર. તો આજે આપણે કુલંબના નિયમને બહુ જ સારી રીતે સમજ્યા. આના પછી એનું પારિમાણિક સૂત્ર બી મેળવવાનું છે, કે બરાબર એક કેવી રીતે આવ્યા આ બી જોવાના છે. તો આ બધું આપણે આગળના વિડીયોમાં જોઈશું, બરાબર. પારિમાણિક સૂત્ર તમને આવડતા જશે, ધોરણ 11માં બી આવે છે, તો એકમ પરથી પારિમાણિક સૂત્ર તમારે બનાવીને ટ્રાય કરવાનું છે, બરાબર. તો કુલંબના નિયમમાં આટલું જ. આના પછી કુલંબનો સદિશ રીતે કુલંબના નિયમનું નિરૂપણ કેવી રીતે થશે એ પણ આપણે જોવાનું છે, બરાબર. એ પણ બહુ વધારે ઇમ્પોર્ટન્ટ છે અને એના આધારિત દાખલા બી ખાસા બધા પૂછાતા હોય છે. ઓકે, તો આજના વિડીયોમાં આટલું રાખીએ છીએ.